નમસ્કાર મિત્રો, વાર્તા સાંભળવા માટે આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મારું નામ લક્ષ્મી છે. મારી ઉંમર સત્તર વર્ષની છે. હું જૂનાગઢ શહેરમાં રહું છું. આ ઘટના મારી સાથે ત્યારે બની હતી જ્યારે મારા પગ લપસી ગયા હતા અને મને કમરની અંદર મોચ આવી ગઈ હતી. મારા કાકા મારી માલિશ કરવા લાગ્યા. કાકાએ માલિશ કરતા મારી સાથે એવું કર્યું કે મારા હોશ ઉડી ગયા. મારા કાકા શહેરમાં રહીને નોકરીની તૈયારી કરતા હતા. અત્યારે દિવાળીનું વેકેશન હતું એટલે તે ગામડે અમારા ઘરે આવ્યા હતા અને તે મારાથી ત્રણ વર્ષ મોટા હતા. કાકા દેખાવમાં ખૂબ જ સુંદર હતા. અમે બંને ખૂબ જ સારા મિત્ર હતા અને એકબીજા સાથે બધી જ વાતો કરતા હતા. ફક્ત પ્રેમની વાતો અમે છુપાવતા હતા. વેકેશનની અંદર અમે બંને આખો દિવસ મોબાઈલ ઉપર ગેમ રમતા, કેરમ રમતા અને ક્યારેક હિંચકા પણ ખાતા. એક દિવસ મારા માતા પિતા અમારા સંબંધીના ઘરે ગયા. મેં પૂછ્યું કે તમે ઘરે પાછા ક્યારે આવશો? તો તેમણે કહ્યું, અમે સાંજે પાછા આવીશું, તું તારા કાકા સાથે રહે અને આનંદ કર. પછી તે બંને જતા રહ્યા. મારા કાકા મોબાઈલની અંદર ઓનલાઈન ગેમ રમી રહ્યા હતા. દરેક વસ્તુ ઉપર અમે બંને જોરથી હસતા અને અવાજ કરતા હતા. અમે બંને એકવાર જીત્યા તો અમે બંને એકબીજાને ગળે લાગી ગયા અને અમારા હોઠ એકબીજા અડી ગયા અને ભયંકર કિસ થઈ ગઈ. આની મેં ક્યારેય કલ્પના નહોતી કરી. પછી અમે બંને એકબીજાથી શરમાવા લાગ્યા. હું ત્યાંથી ઊભી થઈને મારા રૂમમાં જતી રહી. મને અજીબ લાગી રહ્યું હતું. સમજ નહોતું આવતું કે શું કરું. હું નાવા માટે બાથરૂમમાં ગઈ. નાહતા નાહતા મને ટીવીનો અવાજ આવ્યો. હું સમજી ગઈ કે કાકા પોતાનો મૂડ ચેન્જ કરવા માટે ટીવી જોવા લાગ્યા છે. જલ્દી જલ્દી બાથરૂમમાં જતી વખતે હું મારા કપડાં લેવાનું ભૂલી ગઈ. નાહ્યા પછી રૂમાલ વીંટીને હું બહાર આવી અને જેવી હું બાથરૂમમાંથી બહાર આવી, મારો પગ લપસી ગયો અને હું ધડામ કરીને પડી. મારા પડવાનો અવાજ મારા કાકાએ સાંભળ્યો નહીં, કારણ કે તે ટીવી જોઈ રહ્યા હતા. મેં ઊભો થવાનો પ્રયાસ કર્યો પણ મારાથી હલાતું પણ ન હતું. મેં ફરીવાર કાકાને જોરથી બૂમ પાડી તો તે દોડતા આવ્યા. મારા રૂમમાં આવીને તે પાછું ફરીને ઊભા રહી ગયા. તે શરમાઈ રહ્યા હતા, પરંતુ આમાં શરમાવાની વાત ક્યાં હતી? મેં કહ્યું, કાકા, મારી મદદ કરો. તો તે બોલ્યા, હું નથી કરી શકતો. મેં કહ્યું, કાકા, મારાથી હલાતું પણ નથી. તો મારા કાકા કહેવા લાગ્યા કે તે કંઈ પહેર્યું નથી. મેં મારા શરીર ઉપર નજર નાખી તો મારો ટુવાલ પણ દૂર પડ્યો હતો અને મને ખૂબ જ જોરથી દુખાવો થઈ રહ્યો હતો. હવે શું કરું, મારી સમજમાં કંઈ આવતું ન હતું. મેં કાકાને કહ્યું, કાકા, કંઈ પણ કરો પણ મને ઊભી કરો. કાકાએ હિંમત ભેગી કરી અને મને ઊભી કરી. તેમની નજર મારી ગરદનના નીચેના ભાગને જોઈ રહી હતી. કાકાએ પહેલાં તો તેમના હાથથી મને ઊભી કરી, પરંતુ દુખાવાના લીધે હું ધ્રુજી રહી હતી. કાકાએ મારા ઉપર રૂમાલ લપેટ્યો. તેમના હાથ પણ કાંપી રહ્યા હતા, પરંતુ તેમની નજર મારા શરીરને જોઈ રહી હતી.
મેં ચાલવાની કોશિશ કરી પણ મારાથી ચલાતું ન હતું. કાકાએ મને ગોદમાં ઉપાડી લીધી અને પલંગ ઉપર સુવડાવી. પછી તે દોડીને પિતાજીના રૂમમાં ગયા અને કમર ઉપર લગાવવા માટે ટ્યુબ લઈ આવ્યા. તે પાછા આવીને કહેવા લાગ્યા, ચાલ હું તને ક્રીમ લગાવી દઉં. પહેલાં તો મને એમ થયું કે હું કાકાને ના પાડી દઉં, પરંતુ મારી કમરનો દુખાવો એટલો બધો હતો કે હું તેમને ના પાડી શકી નહીં. હું પાછી ફરી. કાકાએ રૂમાલ એક બાજુ મૂકી અને મારી કમરે ક્રીમ લગાવવા લાગ્યા. ક્રીમની માલિશ કરવાથી મને આરામ રહ્યો હતો અને સાથે મને મજા પણ આવી રહી હતી. ખબર નહોતી કે મને કયું સુખ મળી રહ્યું હતું. ત્યાં અચાનક ગાડીનું હોર્ન વાગ્યું. અમે બંને ડરી ગયા. કાકા દોડીને ટીવી જોવા માટે જતા રહ્યા અને હું કબાટમાંથી મારા કપડાં કાઢીને પહેરવા લાગી. મેં જોયું તો ક્રીમ લગાવવાથી મને ખૂબ જ રાહત થઈ હતી. જેવા માતા પિતા અંદર આવ્યા ત્યારે અમે બંને બેસીને ટીવી જોતા નજરે ચડ્યા. હું દોડીને કાકાની પાસે બેસી ગઈ હતી. મમ્મી પૂછવા લાગી કે તમે બંને શું કરો છો? તો કાકાએ કહ્યું, ભાભી, અમે બંને એક સરસ મૂવી જોઈ રહ્યા છીએ. થોડીવાર બધાએ ટીવી જોયું અને પછી પોતપોતાના રૂમમાં જતા રહ્યા. બીજી દિવસે સવારે નાસ્તો કરવા માટે ડાઇનિંગ ટેબલ ઉપર બેઠી તો મારા મમ્મીએ કહ્યું કે તારા કાકાને બોલાવી લાવ, નાસ્તો તૈયાર થઈ ગયો છે. થોડીવાર પછી કાકા પણ નીચે આવી ગયા અને નાસ્તો કરવા લાગ્યા. અમે બંને ચૂપચાપ નાસ્તો કરી રહ્યા હતા. કાકા નીચે જોઈને નાસ્તો કરતા હતા. તેમણે અચાનક મારી તરફ જોયું અને અમારી બંનેની આંખો એકબીજાને ટકરાઈ ગઈ. મારા શરીરમાં વીજળીનો કરંટ દોડી રહ્યો હતો. હું ચૂપચાપ ખાવા લાગી. હું નાસ્તો પૂરો કરીને મારા બેડરૂમમાં ગઈ. મેં નીચે જોયું તો મારા કપડાં ભીના હતા. પછી મેં કપડાં બદલી નાખ્યા. હું વિચારી રહી હતી કે આ પાણી ક્યાંથી આવી રહ્યું હતું? આ બધું શું છે? કાકાને લીધે આ બધું થાય છે. હું મારા કાકાને પસંદ કરવા લાગી હતી. આ કેમ થઈ શકે? અમે બંને તો કાકા અને ભત્રીજી છીએ. આ સંબંધ બરાબર નથી. હું મારી પોતાની સાથે વાત કરી રહી હતી. થોડીવાર પછી દિલ મારી ઉપર સવાર થઈ ગયું અને તે કહેવા લાગ્યું કે પ્રેમ સંબંધ જોતા નથી, બસ થઈ જાય છે. પછી એક દિવસ મારા માતા પિતા બહાર ગયા હતા, તો મેં મારા કાકાને રૂમમાં બોલાવીને કહ્યું કે હું તમને પસંદ કરું છું. તો તેમને પણ હા કહ્યું. એમ એકબીજાને ગળે લાગી ગયા. પછી જે થયું તેની તમે કલ્પના પણ નહીં કરી હોય. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો દોસ્તો. ધન્યવાદ.